નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલનું આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. હાઈ બીપી મટી શકે છે? હા, હાઈ બીપી ચોક્કસ 100% મટી શકે છે, 1000% મટી શકે છે. આજે તમે જુઓ તો ઘર દીઠ મોટા ભાગના લોકોને ઘરની અંદર એક વ્યક્તિ તો એવો હશે કે જેને હાઈ બીપીની તકલીફ એટલે કે હાઈ બીપીની ગોળી ગળવાની શરૂઆત કરી દીધી છે. તો હાઈ બીપી એટલે શું? તો આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ કે હાઈ બીપી કેવી રીતે મટી શકે છે. તો મિત્રો, હાઈ બીપી એ કોઈ રોગ નથી, કોઈ બીમારી નથી. તો હાઈ બીપી છે શું અને હાઈ બીપી કેવી રીતે થાય છે અને હાઈ બીપી થાય તો એના માટે કયા કયા ઘરેલું ઉપાય કરી શકાય? તો આપણે હાઈ બીપી એટલે શું એ સમજવાનો પ્રયત્ન કરીએ. હાઈ બીપી એટલે હાઈ બ્લડ પ્રેશર. બ્લડને જુદા જુદા અવયવો સુધી પહોંચાડવા માટે જે પ્રેશર કરવામાં આવે છે હૃદય દ્વારા, એને બ્લડ પ્રેશર કહેવામાં આવે છે. અને આપણું જે હૃદય છે એ 24 કલાક કન્ટિન્યુ એ ધબકતું રહે છે, એટલે કે બ્લડને પહોંચાડવા માટે પમ્પિંગનું કામ કર્યા કરે છે. હવે હાઈ બ્લડ પ્રેશર એટલે શું? બ્લડને શરીરના જુદા જુદા અંગ અવયવમાં પહોંચાડવા માટે એને હાઈ બ્લડ પ્રેશર એટલે કે વધારે બ્લડને વધારે પ્રેશર આપવું પડે છે, તેને હાઈ બ્લડ પ્રેશર કહેવામાં આવે છે. તો આપણા હૃદયને બ્લડને પહોંચાડવા માટે હાઈ પ્રેશર આપવાની ક્યારે જરૂર પડે છે? આપણા શરીરની અંદર કોઈ કારણસર બ્લડની અંદર ગંદકી જમા થાય છે, બ્લડની અંદર ટોક્સિન જમા થાય છે, ત્યારે આપણું લોહી છે એ ઘટ્ટ બને છે અને એના કારણે એ આપણા હૃદયને એ લોહીને આપણા શરીરના જુદા જુદા અંગો સુધી પહોંચાડવા માટે વધારે પ્રેશરની જરૂર પડે છે અને એને હાઈ બ્લડ પ્રેશર કહેવામાં આવે છે. તો આ કોઈ બીમારી નથી, કોઈ રોગ નથી. આપણા શરીરની અંદર હાઈ બ્લડ પ્રેશરની બીમારી કેવી રીતે આવે છે? આજકાલ તમે જુઓ તો મોટાભાગના લોકો બજારના પેકિંગવાળા ખોરાક ખાવાની શરૂઆત કરી દીધી છે. જંક ફૂડ અને તળેલા પદાર્થોનું વધારે સેવન કરવાથી, આવા ખોરાક ખાવાથી આપણા શરીરની અંદર ટોક્સિન જમા થાય છે અને એ જે ટોક્સિન છે એ લોહીમાં ભળે છે અને લોહીમાં ભળવાથી આપણું લોહી અશુદ્ધ એટલે કે લોહીમાં ગંદકી થાય છે, એના કારણે આપણું લોહી છે એ જાડું થાય છે. એટલે ડૉક્ટર પાસે જઈએ અને જો હાઈ બીપી આવે તો ડૉક્ટર આપણને બીપીની ગોળી આપે છે અને એ ગોળી ક્યાં સુધી ખાવાની? બીપી મટી જાય ત્યાં સુધી? ના, જ્યાં સુધી તમે જીવો ત્યાં સુધી ખાવાની. તો બીપીની ગોળી ગળવાથી બીપી મટતું નથી. જે માથું દુખે તો માથાની ગોળી ગળીએ તો માથું મટી જાય, પેટમાં દુખાવો થાય પેટના દુખાવાની ગોળી ગળીએ તો દુખાવો મટી જાય, પછી એ ગોળી આપણે બંધ કરી દઈએ છીએ. પણ હાઈ બીપીની ગોળી આપણે ચાલુ કરી તે જીવન જીવીએ, મૃત્યુ થાય ત્યાં સુધી, જીવનના અંત સુધી એ ગોળી આપણે ચાલુ રાખવી પડે છે. અને ઘણીવાર આપણે કોઈ જગ્યાએ એવા પ્રસંગો જોઈએ છીએ કે ભાઈ દાદાને શું થયું? તો કે બીપીની ગોળી ગળવાનું ભૂલી ગયા, બહારગામ ગયા તો 2-3 દિવસ ગોળી ના ગળી તો લકવો પડી ગયો કે હાર્ટ ફેલ થઈ ગયું કે પેરાલિસિસ કે કંઈક બીજી તકલીફ થાય છે.
તો જે લોકો બીપીની ગોળી ગળે છે એ લોકો બહારગામ જાય છે તો એ ગોળી ખિસ્સામાં એમની સાથે લઈને જાય છે અને ડૉક્ટરો પણ આપણને કહે છે કે જો તમે આ ગોળી નહીં ગળો તો તમને પેરાલિસિસ થવાની શક્યતાઓ રહેલી છે. આપણું લોહી પાતળું કેવી રીતે થાય? તો એના માટે સૌથી પહેલાં સફેદ ખાંડનો ઉપયોગ કરીએ છીએ, એ કેમિકલવાળી આવે છે, એ બિલકુલ બંધ કરી દેવી જોઈએ ખાવાની. ખાંડ અને ખાંડમાંથી બનતી તમામ આઇટમો, તમામ મીઠાઈઓ ખાવાનું બંધ કરવું પડે અને ખાંડની જગ્યાએ દેશી ઓરિજિનલ ગોળ આવે છે એ ગોળનો ઉપયોગ શરૂઆત કરી દેવી પડે. નંબર 2, આપણે જે તેલ ખાઈએ છીએ રિફાઇન્ડ કે ડબલ રિફાઇન્ડ તેલ, ચાહે સિંગ તેલ હોય, કપાસિયા હોય કે કોઈ બી રિફાઇન્ડ તેલ કે ડબલ રિફાઇન્ડ તેલ ખાઈએ છીએ, જ્યારે મગફળીને પીલીને એ તેલ કાઢવામાં આવે છે ત્યારે એ તેલ ઘટ્ટ હોય છે. એ તેલને પાતળું બનાવવા માટે એમાં કેમિકલ ઉમેરવામાં આવે છે અને એ તેલની અંદર સ્મેલ, એટલે કે એની અંદર સ્મેલ આવતી હોય છે, એ સ્મેલને દૂર કરવા માટે એની અંદર બીજા કેમિકલ ઉમેરવામાં આવે છે. આમ લગભગ 10થી 12 પ્રકારના કેમિકલનો ઉપયોગ કર્યા પછી એ તેલ પાતળું અને સ્મેલ રહિત બને છે. આજે આપણે જે તેલ ખાઈએ છીએ રિફાઇન્ડ કે ડબલ રિફાઇન્ડ, એની અંદર કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે એ તેલનો વધુ પડતો ઉપયોગ કરવાને કારણે આપણા શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી શકે છે. એટલે કે એ તેલમાં તળેલી જે કંઈ વસ્તુઓ, આઇટમો આપણે ખાઈએ તો એના કારણે આપણા શરીરમાં ટોક્સિન એટલે કે કચરો, જેને કોલેસ્ટ્રોલ પણ કહી શકાય, એ કચરો આપણા શરીરની અંદર જે લોહીની નળીઓ છે એની અંદર જમા થાય છે અને જેના કારણે આપણા લોહીને પહોંચાડવા માટે હૃદયને ખૂબ તાકાત કરવી પડે છે, એટલે કે એને હાઈ પ્રેશર આપવું પડે છે, જેને હાઈ બીપી કહેવામાં આવે છે. આજે આપણે જે ચોખાનો ઉપયોગ કરીએ છીએ એ જે ચોખા આપણે ખાઈએ છીએ સફેદ ચોખા, એ પોલિશવાળા આવે છે, પોલિશ કરેલા ચોખા આવે છે, એટલે એ ચોખા ખાવાથી આપણા શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી શકે છે. પોલિશવાળા ચોખાની જગ્યાએ બજારમાં ઓરિજિનલ બ્રાઉન કલરના જે ચોખા આવે છે, ઓરિજિનલ પોલિશ કર્યા વગરના, એ ઓરિજિનલ ચોખાનો ઉપયોગ આપણે કરવો જોઈએ. મેદો કે મેદાની આઇટમો ખાવાથી એ આપણા ઓતરડામાં ચોંટી રહે છે. ઘણા લોકો તમે જુઓ તો સવારે નાસ્તાની અંદર ચાની સાથે બિસ્કીટનો ઉપયોગ કરીએ છીએ, બિસ્કીટ ખાય છે, કોઈ બ્રેડનો ઉપયોગ કરે છે. આમ ઘણા બધા લોકો સવારે ચાની સાથે પણ નાસ્તામાં આ જંક ફૂડનો કે બહારના પેકિંગવાળા ખોરાકનો ઉપયોગ કરે છે. તો એના કારણે આપણા શરીરમાં ધીમે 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 ગંદકી જમા થાય છે અને એ આંતરડામાં ચોંટી જાય છે અને આંતરડામાં ચોંટ્યા પછી એ ગંદકી છે એ ધીમે ધીમે લોહીની અંદર ભળે છે અને એના કારણે આપણું લોહી ધીમે ધીમે ઘટ્ટ થવાની શરૂઆત થઈ જાય છે અને એના કારણે આપણને હાઈ બીપીનો પ્રોબ્લેમ થાય છે. સફેદ મીઠું, આપણે જે મીઠું ખાઈએ છીએ સફેદ મીઠું દાણેદાર, એને રિફાઇન કરવા માટે એમાં પણ કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે તમે સિંધા મીઠું ખાઈ શકો છો અથવા ઓરિજિનલ જે દેશી મીઠું આવે છે બજારની અંદર, જે આખું મીઠું કહીએ છીએ, પૂજામાં આપણે વાપરીએ છીએ, એ આખું મીઠું ઘરે લાવી અને દળી અને તમે એનો ઉપયોગ કરી શકો છો. તો આપણે કેમિકલ વગરની વસ્તુઓ ખાઈશું તો આપણા શરીરમાં કોલેસ્ટ્રોલ એટલે કે કચરો, ગંદકી જમા નહીં થાય આપણા લોહીની અંદર, આપણા શરીરની અંદર. અને દૂધ અને દૂધમાંથી બનતી જે આઇટમો છે, એ મીઠાઈઓ પણ જે લોકોને હાઈ બ્લડ પ્રેશર હોય એવા લોકોએ બંધ કરવી જોઈએ, એવોઇડ કરવી જોઈએ, કારણ કે એ વસ્તુઓનું જલ્દીથી પાચન થતું નથી અને એના કારણે આપણા શરીરમાં કચરો જમા થવાની શક્યતાઓ રહેલી છે. અને આજે આપણે જોઈએ તો મોટાભાગની દાળ આપણે જે ખાઈએ છીએ એ ફોતરા વગરની ખાઈએ છીએ. મગની દાળ, અડદની દાળ, તુવેરની દાળ, બધી દાળ આપણે ફોતરા વગરની ખાઈએ છીએ. તો રેસાવાળા ખોરાક આપણે દિવસે ને દિવસે ઓછા કરીએ છીએ અને રેસા વગરના ખોરાક ખાવાની શરૂઆત કરી છે, જેના કારણે આપણા શરીરની અંદર ટોક્સિન જમા થવાની શરૂઆત થઈ ગઈ છે. તો સૌથી પહેલાં તો આપણા શરીરની અંદર જે ગંદકી, જે ટોક્સિન જમા થયો છે, લોહીની અંદર જે ગંદકી ભેગી થઈ છે એ ગંદકીને દૂર કરવી પડશે. અને જો એ ગંદકી દૂર થઈ જશે તો આપણું બ્લડ પહેલાં જે હતું એવું નોર્મલ થઈ જશે. આપણું બ્લડ, આપણું લોહી નોર્મલ થઈ જશે તો આપણા જે હૃદય છે એને હાઈ પ્રેશર આપવાની જરૂર નહીં પડે. બ્લડને જુદા જુદા અવયવમાં પહોંચાડવા માટે એને હાઈ પ્રેશર આપવાની જરૂર નહીં પડે. લોહી કાયમ માટે નોર્મલ થઈ જાય તો તમારે ગોળી ગળવાની જરૂર રહેતી નથી. તો લોહીને નોર્મલ કરવા માટે શું કરવું? તો સવારે ઉઠી અને નિયમિત તમે કોઈ પણ ભગવાનનું ધ્યાન કરો અથવા ઉગતા સૂર્યનું ધ્યાન કરો અને ઓછામાં ઓછી 20થી 25 મિનિટ સુધી તમે જે ભગવાનને, જે પરમાત્માને, જે ઈશ્વરને માનતા હોય એનું મેડિટેશન કરો, એટલે કે ધ્યાન કરો, એની આરતી કરો, પૂજા કરો, ઉપાસના કરો, તો તમારું મન પ્રફુલ્લિત થશે. અને વિજ્ઞાન કહે છે કે મન પ્રફુલ્લિત થાય તો શરીરના તમામ ઓર્ગન્સ પણ એ પ્રફુલ્લિત રહે છે. પછી આપણે નિયમિત દરરોજ ઓછામાં ઓછી 30 મિનિટ યોગ, વ્યાયામ, પ્રાણાયામ કરવાના. જો તમને સૂર્ય નમસ્કાર આવડતા હોય તો રોજના 5 સૂર્ય નમસ્કાર તમે કરી શકો છો. તો એનાથી આપણા શરીરની બોડીમાં જે ટોક્સિન હોય છે એ ટોક્સિન દૂર થવામાં ખૂબ મદદરૂપ થાય છે. 10 મિનિટ અનુલોમ વિલોમ કરો, 10 મિનિટ કપાલભાતી કરો, 5 મિનિટ ભદ્રિકા પ્રાણાયામ કરો અથવા રોજનું 3થી 4 કિલોમીટર કે 5 કિલોમીટર જેવું સવારે ઉગતા સૂર્યની સાથે ચાલવાનું રાખો અને રોજની 15થી 20 મિનિટ જેટલો સમય તમે સૂર્ય સામે બેસી રહો તો સૂર્ય સ્નાન કરો. મતલબ કે સૂર્યના કિરણો, વિટામિન ડી, સૂર્યના કિરણો આપણા શરીર ઉપર પડશે, આપણી શરીર છે, બોડી છે એ ગરમ થાય છે અને એના કારણે આપણા શરીરની અંદર જે લોહી છે એ લોહી ગરમ થાય છે અને એના કારણે બ્લડનું જે સર્ક્યુલેશન છે એ સર્ક્યુલેશનની ગતિ ધીમે ધીમે વધવા લાગે છે અને લોહીની અંદર જે કંઈ ખરાબ ગંદકી પડી હોય એ પણ એ લોહીની સાથે દૂર થવાનો પ્રયત્ન કરે છે અને દૂર થાય છે. અને પછી સવારે ઉઠી અને તમે દરરોજ લીલા તાજા શાકભાજીનો જ્યુસ પીવાનું રાખો. તો એના માટે સવારે ઉઠી અને તમે સવારે ઉઠીને સફેદ પેઠા આવે છે તરબૂચ જેવું, બીજ કાઢી અને એનો જ્યુસ પી શકો છો, દૂધીનો જ્યુસ પી શકો છો અથવા કારેલું, લીલી મેથી, લીલી કોથમીર, આ બધા લીલા પાંદડાવાળી જે શાકભાજી આવે છે તાજી સિઝન પ્રમાણેની, એનો ઉપયોગ કરી અને તમે જ્યુસ બનાવી અને દરરોજ અડધો કે એક ગ્લાસ જ્યુસ પીવાનો.
જ્યુસ પીધા પછી 1 કે 1.5 કલાક સુધી તમારે ચા કે નાસ્તો કરવાનો નથી. 1.5 કલાક પછી કોઈપણ એક ફ્રૂટ ખાવાનું. તમે જ્યારે ફ્રૂટ ખાઓ છો ત્યારે એક વાત યાદ રાખવાની, મીઠું અને ખાટું બંને ફ્રૂટ એક સાથે ક્યારેય લેવા નહીં. શક્ય હોય તો ગમે તે એક જ ફ્રૂટ લેવું. થી વધારે જો તમારે ફળ ખાવા હોય તો જે મીઠા ફળ છે એ એકથી વધારે તમે ફળ ખાઈ શકો છો. અને ખાટા ફળો ખાવા હોય તો તમે એક સાથે ખાટા ફળો, મોસંબી, નારંગી, પાઇનેપલ આવા ખાટા ફળો એકથી વધારે તમે ખાઈ શકો છો. ફળ ખાતા હોય ત્યારે ખાટા અને મીઠા બંને એક સાથે ક્યારેય ખાવા નહીં. દાખલા તરીકે આપણે સફરજન ખાઈએ અને મોસંબી ખાઈએ તો ફળ ખાઈએ ત્યારે આ પણ વાતનું ધ્યાન રાખવાનું. ભોજનનો ટાઈમ થાય 12 વાગે કે 1 વાગે ભૂખ લાગે ત્યારે તમારે ભોજનની અંદર અનાજ ઓછું લેવાનું, રેસાવાળા ખોરાક અને લીલી શાકભાજી વધારે લેવાનું, કારણ કે આપણા શરીરની અંદર 80% જેટલો ભાગ પાણીથી બનેલો છે. અનાજ ઓછું ખાવાનું એટલે કે એક રોટલી ખાઈએ તો 2 વાટકી શાક ખાવાનું, 2 રોટલી ખાઈએ તો 4 વાટકી શાક લેવાનું, મતલબ કે અનાજ કરતાં શાક વધારે ખાવાનું. એક વાટકી ઘઉંનો લોટ તો એક વાટકી બીટ, બંનેનું મિશ્રણ કરી અને રોટલી બનાવવાની, અથવા એક વાટકી લોટ અને ગાજર અથવા દૂધી, કોથમીર, લીલી મેથી જે કંઈ આવે છે લીલા શાકભાજી, એ પાંદડાવાળી શાકભાજીને મિક્સ કરી અને તમે એ રીતે જો રોટલી બનાવીને ખાશો તો તમારા શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધશે નહીં, એટલે કે આપણા શરીરમાં લોહીની અંદર ગંદકી થશે નહીં. સાંજે ખાવું હોય તો હંમેશા હળવો ખોરાક ખાવો જોઈએ, અથવા સૂપ, કોઈ પણ તમે લીલા શાકભાજી હોય એ શાકભાજીનો તમે સૂપ પી શકો છો. અને તમારે બીપીની ગોળીમાંથી છુટકારો મેળવવો હોય તો એવા લોકોએ 16 કલાકનો ઉપવાસ કરવાનો. તો તમને નવાઈ લાગશે, 16 કલાકનો ઉપવાસ એટલે કે દાખલા તરીકે રાત્રે 7 વાગે આપણે ભોજન લીધું તો બીજા દિવસે 16 કલાક થાય એટલે કે સવારે 11 વાગે ભોજન લેવાનું. એટલે 16 કલાક સુધી આપણે કોઈ પણ પ્રકારનો નાસ્તો કે ભોજન કરવાનું નથી. આમ 16 કલાક સુધી જો આપણે નિયમિત ઓછામાં ઓછા 3 મહિના સુધી તમે આવું કરશો તો તમારા શરીરમાં જે ટોક્સિન જમા થયો છે, જે કચરો જમા થયો છે, એ કચરો ધીમે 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 આપણા શરીરમાંથી દૂર થશે. આપણું શરીર બે કામ કરે છે. એક, આપણે જે કંઈ ખોરાક લઈએ છીએ એને ડાયજેસ્ટ કરવાનું એટલે કે પચાવવાનું કામ કરે છે, અને બીજું શરીરમાં જે ગંદકી છે એ ગંદકીને દૂર કરવાનું એટલે કે શરીરની સફાઈ કરવાનું કામ કરે છે. એટલે આપણે રોજે રોજ ઓછામાં ઓછા 16 કલાકનો ઉપવાસ કરીશું તો જે લોકોને હાઈ બીપીનો પ્રોબ્લેમ છે એને નોર્મલ થઈ જશે, કારણ કે લોહીની અંદર જે કચરો જમા થયેલો છે જેના કારણે આપણું લોહી ઘટ થાય છે, એ લોહી ઘટ થવાનું બંધ થઈ જશે અને ધીમે ધીમે એ કચરો દૂર થશે તો આપણા હૃદયને લોહી પહોંચાડવા માટે વધારે પ્રેશરની જરૂર નહીં પડે અને જેના કારણે આપણે ગોળી ગળવાની પણ જરૂરિયાત રહેશે નહીં.
આપણા વેદોમાં પણ લખ્યું છે કે લંઘનમ પરમ ઔષધમ, fasting is the best medicine. મતલબ કે ઉપવાસ એ સૌથી મોટામાં મોટી દવા છે. જ્યારે આપણે ઉપવાસ કરીએ છીએ ત્યારે આપણું બોડી, કુદરતે એવી રચના મૂકી છે આપણા શરીરની અંદર કે આપણા શરીરમાં જે કંઈ ગંદકી હોય એ આપણું શરીર પોતે જ એ ગંદકીને દૂર કરે છે. અને હા, તમે એનિમાનો ઉપયોગ પણ કરી શકો છો. મેં અગાઉ પણ વિડીયો બનાવ્યો છે. પ્લાસ્ટિકની બોટલ આવે છે જેની અંદર પાણી ભરી અને ટોયલેટમાં લગાવી રાખવાનું અને પછી એ આપણા ગુદાના માર્ગથી આપણા શરીરની અંદર પાણી જવા દેવાનું અને એ પાણી આપણા ઓતરડામાં જાય છે અને પછી એકદમ પ્રેશરથી આપણને ટોયલેટ આવે છે. એટલે આપણા ઓતરડામાં જે કંઈ ગંદકી હોય છે, એ ઓતરડામાં જે કંઈ ટોક્સિન હોય છે, ગંદકી હોય છે, પાણીના પ્રેશરથી એ મળ સાથે બહાર નીકળે છે. એનિમા કેટલા દિવસ સુધી લેવાનો? તો 21 દિવસ સુધી તમારે એનિમા લેવાનો. જે લોકોને ચરબી વધારે હોય, શરીરમાં વજન વધી ગયું હોય, કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી ગયું હોય, લોહી જાડું થઈ ગયું હોય, હાઈ બીપીની તકલીફ હોય, એ બધા જ લોકો આનો પ્રયોગ કરી શકે છે. 21 દિવસ સુધી તમારે એનો ઉપયોગ કરવાનો અને પછી જરૂર પડે તો અઠવાડિયે કે 15 દિવસે એક વખત એનો ઉપયોગ કરવાનો અથવા જરૂર પડે તો જ પછી તમે ઉપયોગ એનો કરવાનો. આ રીતે આપણા શરીરની અંદર જે કંઈ ગંદકી છે એ ગંદકીને આપણે દૂર કરીશું તો જ આપણે હાઈ બીપીની ગોળીમાંથી છુટકારો મળશે, તો જ આપણું બ્લડ છે એ નોર્મલ થશે અને આપણા હૃદયને બહુ પમ્પિંગ કરવાની જરૂર નહીં પડે. તો હાઈ બ્લડ પ્રેશર થાય તો શું થઈ શકે છે? હૃદયને પમ્પિંગ કરવા માટે વધારે તાકાત કરવી પડે છે, જેના કારણે જે ઓર્ગન્સને વધારે કામ કરવું પડે છે એ ઓર્ગન્સ ખરાબ થઈ શકે છે. એટલે મતલબ કે હાર્ટ ફેલ થઈ શકે છે, હાર્ટ એટેક આવી શકે છે અથવા બ્રેઇન હેમરેજ થઈ શકે છે અથવા લકવો પણ પડી શકે છે. આમ હાઈ બીપીના લીધે આવી અનેક મુશ્કેલીઓ આપણા શરીરમાં આવી શકે છે. તો આ રીતે આપણે આપણા જીવનશૈલીની અંદર થોડુંક પરિવર્તન લાવીશું, ખોરાકમાં પરિવર્તન કરીશું, આપણી રહેણી કહેણીમાં પરિવર્તન કરીશું, તો જ્યાં સુધી જીવન જીવીશું ત્યાં સુધી આપણે તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.